મિત્રો, આ છે બ્રહ્માંડેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, અમે બ્રહ્માંડેશ્વર મહાદેવના મંદિરે અમે પહોંચી ગયા છીએ અને આ છે અંદરનો ગેટ, બ્રહ્માંડેશ્વર મહાદેવનો ગેટ તમે જોઈ શકો છો. હવે તમને અંદર જઈને અમે બ્રહ્માંડેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવીશું. જોઈ શકો છો તમે મિત્રો. કેમ છો, કેમ છો મિત્રો? અહીંયાથી આ આ પંપ છે, ત્યાંથી કાવેડો બધા ગામે ગામેથી ભરવા આવે છે. તે અહીંયાથી પાણી ભરેલ છે, ભરે છે બધા મિત્રો. અને આ છે બ્રહ્માંડેશ્વર મહાદેવનું મંદિર. જોઈ શકો છો તમે બ્રહ્માંડેશ્વર મહાદેવનું મંદિર તમે જોઈ શકો છો. હવે તમને બ્રહ્માંડેશ્વર મહાદેવનું મંદિરના તમને દર્શન કરાવીશું. અને તમે જોઈ શકો છો આ મંદિરના દાનપેટીના આજુબાજુ તમે જોઈ શકો, આ બાળકો નાના નાના કાવેર ભરીને હવે જાય છે એમના ગામડે. જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો આ છે બ્રહ્માંડેશ્વર મહાદેવનું મંદિર. અંદર પૂજા વિધિ ચાલુ છે. આજે છે સોમવાર. અંદર દર્શન કરવા. આ છે હનુમાન દાદાનું મંદિર અને આ છે મુક્તેશ્વર મહાદેવજીનું મંદિર પણ તમે જોઈ શકો છો. આ છે મુક્તેશ્વર મહાદેવજીનું મંદિર. હવે મહાદેવના દર્શન કરીને બહાર આવી ગયા છીએ. હવે તમને સરસ્વતી નદીનો જે રિવરફ્રન્ટ બને છે એ તમને વ્યૂ બતાવીશું હવે, અને સરસ્વતી નદીમાં જેટલું પાણી ભરેલ છે તમને બતાવીશું. મિત્રો, હવે તમને બતાવજો સરસ્વતી નદીનો વ્યૂ. તમે જોઈ શકો છો રિવરફ્રન્ટ નું કામ ચાલુ છે. આ સરસ્વતી સિદ્ધપુર નદી છે, તમે જોઈ જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો અમે આ નદી કણ આવી ગયા. તમે નદીનું પાણી જુઓ, બહુ ખૂબ ભરાણું છે, નદી બહુ વધારે આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો મિત્રો, આ જોઈ લો નદી. તમે જોઈ શકો છો મિત્રો, આ નદીમાં આટલું બધું પાણી ભરેલ છે. પારસ પેપરે ગોગા મહારાજનું મંદિર છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે. અમારો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરતા રહેજો. જય માતાજી મિત્રો.